નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ચણાના પાકની અંદર ત્રીસથી પિસ્તાળીસ દિવસે શું માવજત આપવી, એટલે કે ફાલ ફૂલ અવસ્થાએ શું આપણે કાળજી રાખવી, ફાલ ફૂલ અવસ્થાએ પિયત આપવું કે નહીં, અને દાણા જો ખાલી રહેતા હોય, પોપટો થાય પણ એની અંદર દાણા ન ભરાતા હોય તો એની અંદર કયા ખાતરોનો છંટકાવ કરવો અને એની અંદર વૃદ્ધિવર્ધકો કયા વાપરવા અને ઈયળના નિયંત્રણ માટે શું કરવું, એવી સંપૂર્ણ અને વિગતે આપણે માહિતી મેળવીશું. અને જો આપ આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો ચણાની અંદર જ્યારે ચાલીસથી પિસ્તાળીસ દિવસે જ્યારે ફ્લાવરિંગની અવસ્થા હોય કે જ્યારે ફાલ ફૂલ આવતા હોય તે વખતે શું કાળજી રાખવી. જો ખાતરોની અંદર વાત કરીએ તો તમારે જે ફૂલ અવસ્થાએ જે છે જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે જે સારી કંપનીનું આવતું હોય એ તમારે છાંટવાનું રહે છે. અને જો દાણા ખાલી રહેવાનો પ્રશ્ન હોય, ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય છે કે પોપટા બંધાતા હોય પરંતુ એની અંદર જે છે દાણા ભરાતા ન હોય તો એની સાથે તમે બોરોન જે છે પંદરથી વીસ ગ્રામ એટલું બોરોન નાખીને તમે એનો છંટકાવ કરી શકો છો. અને એ સિવાય તમે જે માર્કેટમાં ક્લોરમેક ક્લોરાઇડ આવે છે એનો પણ તમે છંટકાવ કરી શકો છો. અને બીજું વર્ધક તરીકે જે સાગરિકા પ્રોડક્ટ આવે છે એ પણ સારામાં સારું એનું રિઝલ્ટ મળે છે, તો એ પણ તમે છાંટી શકો છો. અને વાત કરીએ તો ઈયળના નિયંત્રણ માટે, તો ખેડૂત મિત્રો, ઈયળના નિયંત્રણ માટે ઘણી વખત એવું હોય છે, ઓર્ગેનિક પ્રોડક્ટની વાત કરીએ તો નીમ ઓઇલ આવે છે એ પણ તમે છાંટી શકો છો, beauveriabassiana જે આવે છે એનો પણ તમે છંટકાવ કરી શકો છો અને besillusthurengis જે આવે છે એ પણ તમે એનો છંટકાવ કરી શકો છો. ઓર્ગેનિકનો છંટકાવ કરવા માગતા હોય તો તમે આ ત્રણ વસ્તુ જે છે એનો તમે છંટકાવ કરી શકો છો. અને બીજું વાત કરીએ કેમિકલની અંદર, તો એની અંદર તમે emamectinbenzoate આવે છે એ વાપરી શકો છો અને chlorantraniliprole આવે છે એનો પણ તમે છંટકાવ કરી શકો છો. અને ખાસ ખેડૂત મિત્રો કે ચણાના પાકની અંદર જ્યારે છે કે ફૂલ અવસ્થા હોય કે ચાલીસથી પચાસ દિવસની આસપાસ જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે પિયત આપવું કે નહીં. ખેડૂત મિત્રો, ચણાની અંદર ફૂલ આવ્યા પહેલાં તમારે એની અંદર પિયત આપી દેવું જોઈએ, ફૂલ આવ્યા સમયે તમારે પિયત આપવું નહીં. ખાસ ખેડૂત મિત્રો કે જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે પિયત આપવું જોઈએ નહીં. જો પિયત આપવામાં આવે તો ફાલ ફૂલ ખરી જવાનો પ્રશ્ન રહેતો હોય છે અને વાનસ્પતિક વૃદ્ધિ વધે છે, ફૂટ વધવા માંડે છે. ફાલ ફૂલ ખરી જવાને લીધે તમારા ઉત્પાદનમાં ઘણી અસર થઈ શકે છે. એટલા માટે ફાલ ફૂલ અવસ્થા પહેલાં પિયત આપવું જોઈએ અને ફાલ ફૂલ અવસ્થા હોય ત્યારે પિયત ટાળવું જોઈએ. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં જોઈ શકો છો કે આ એક ક્યારાની નજીક જે પાણી બાજુનું પાક છે એની અંદર પિયત આપવામાં આવે છે, એટલા માટે આ જે ચણાનો છોડ છે તમે જોઈ શકો છો કે એની અંદર કોઈ પણ પ્રકારનું ફ્લાવરિંગ નથી, પણ વાનસ્પતિક વૃદ્ધિ ખૂબ જ જોવા મળે છે. અને આ નજીક એની પાસેના જ ક્યારામાં છે એની અંદર ફાલ ફૂલ ખૂબ જ છે. ફૂલ અવસ્થાએ પિયત તમારે ટાળવું જોઈએ, એ પહેલાં પિયત આપી દેવું જોઈએ. અને ખેડૂત મિત્રો, ખાસ કે જે જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે એની સાથે fugnashak કોઈ સુકારાનો કે એવો પ્રશ્ન હોય તો એની સાથે fugnashak આપવું જોઈએ નહીં. તમે ઈયળનો કે એનો જે છંટકાવ કરતા હોય, ઇમામેક્ટિન છે, chlorantraniliprole છે, નીમ ઓઇલ છે, બ્યુએરિયા બાસિયાના છે, બેસિલસ થુરેન્જી છે, જ્યારે એની સાથે જો ઓર્ગેનિક પ્રોડક્ટની સાથે તમારે એનો છંટકાવ કરવો નહીં. અને જો ઈયળની દવા જો ઇમામેક્ટિન છે અને chlorantraniliprole જે છે એની સાથે fugnashak તરીકે એનો છંટકાવ કરી જોઈએ. ફૂગનાશકની વાત કરીએ તો મેટાલેક્ઝિલ અને મેન્કોજેબ જે આવે છે એ પચાસ ગ્રામ તમે લેખે એનો છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, જો આ બધી દવાનો છંટકાવ કરતા હોય તો એની સાથે અવશ્ય એક સ્ટીકર તમારે વાપરવું જોઈએ. અને ઈયળની દવાનો વાત કરીએ તો જરૂર જણાય તો જ તમારે એનો છંટકાવ કરવો જોઈએ. અને ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ કે ચણાની અંદર તમારે જો પાન પીળા પડી જતા હોય, જાંબુડિયા જેવું લાગતું હોય, તો એની અંદર ઝીંક એક અગત્યનું તત્વ છે. તો તમારે એની અંદર જે ઝીંક સલ્ફેટ પાયામાં પણ આપણે ભલામણ કરેલી હતી, અગાઉનો વીડિયો બનાવેલો હતો કે પચીસથી ત્રીસ દિવસે શું માવજત કરવી, તો એની અંદર ખેડૂત મિત્રો વાત કરીએ તો ઝીંક સલ્ફેટ છે છંટકાવ કરવો જોઈએ. ઝીંકની વાત કરીએ તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં મદદરૂપ છે અને જો એની ઉણપ આવે તો ફાલ ફૂલ ઉપર ખૂબ જ અસર કરતી હોય છે. તો ખેડૂત મિત્રો વાત કરીએ તો આની ઉણપનો ખ્યાલ કઈ રીતે આવે, તો નીચેના જે આપણા પાંદડા હોય છે એ નસો વચ્ચેનો ભાગ હોય છે એ આછા લીલા ડાઘા દેખાય છે અને જે નવા પાંદડા આવતા હોય એ નાના રહે છે. તો ખેડૂત મિત્રો એનો ઉપાય શું કરવો? તો એની અંદર જે ઝીંક સલ્ફેટ આવે છે એ માર્કેટમાં મળતું હોય છે, એની સાથે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ જે ગ્રેડ ફોર આવતું હોય એ બે તમે છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો આ બધી વાત હતી કે ફાલફૂલ અવસ્થાએ પિયત આપવું કે નહીં, કયા ખાતરોનો છંટકાવ કરવો અને દાણા ખાલી રહેતો હોય તેની અંદર કયા ખાતરો વાપરવા અને ઈયળના નિયંત્રણ માટે શું કરવું એની સંપૂર્ણ અને વિગતે માહિતી મેળવી. અને આવા જ ખેતીને લગતા અવનવો વીડિયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હવે બીજો વીડિયો કયા પાકના વિશે માહિતી બનાવવો એ જરૂરથી કોમેન્ટ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.